હેલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો ને સ્વાગત છે ફરી એકવાર નવા બ્લોગમાં. ને આવી ગયા છીએ આપણે જાલી ગામના બસ સ્ટેન્ડ આવે ને ત્યાં પહોંચી ગયા છીએ. ને આ બાજુ જો ગાયું ને બધા હે ને હવે ચરી ચરીને આવે છે ઘરે. કેવો મસ્ત મજાનો સીન છે અત્યારે. એટલે ગામડામાં કેમ અત્યારે ગાયું ચરીને આવતી હોય ને ઘરે, સીન એક જોયા જેવો હોય, કંઈ ઘટે નહીં એવો. થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે અમે ક્યાં આવ્યા છીએ, નહીં કલ્પેશ? હા, આપણે આજે નવા લોકેશન ઉપર આવી ગયા છીએ. આવે છે ડાયરો, આપણે narshibhai ના ઘરે જવાનું છે. ઘણા મહિના છે આપણે narshibhai ના ઘરે જવું જવું કરતા હતા, તો આજે ફાઇનલી પહોંચી ગયા છીએ. અને હમણાં આવે narshibhai, પછી મુલાકાત કરીએ. અહીંયા પહોંચી ગયા છીએ narshibhai ના ઘરે અને આ બાજુ છે જો narshibhai. જો કે આવ્યા એને અડધી પોણી કલાક જેવું થઈ ગયું અને ચા પાણી પીધા ને ઘડીક બેઠા.
હમ
અને
રામ રામ જય માતાજી બધાને.
તમારું નામ શું?
કારણ કે આપણે સવજીભાઈ તો રામ રામ સીતારામ બોલતા હોય, આપણે ટેવ એવી છે ને એટલે ભૂલાઈ જાય.
સવજીભાઈ ને એકને ખબર.
રામ રામ જય માતાજી બોલે તો સવજીભાઈ ને કીધું ને આવું આવું કરતા જ, પણ સ્પેશિયલ તો
હા હા
હા
મેરેજ ન પડે. આપણે ખેડૂ રહ્યા બરાબર, એ ખેતી અમે ખેતી કરી, ટાઈમ જ ન મળે.
હમ કેમ કે આપણે ખેતીમાં કામ ખૂટે જ નહીં એમ.
તો પછી આ સાઈડ આવ્યા હતા તરણેતરના મેળામાં, એ તો તમે વિડીયો જોયા જ હશે બરાબર.
હા,
આ વિડીયો આવે ત્યારે તો મેળાનો વિડીયો જોયો જ હોય. તો બરોબર દેશમાં ઓલા કોઈ ગયા હતા અમારા સ્ટેશન, કે પછી લેવા ગયો તો લઈને અત્યારે આવ્યો ને હવે વારું કરવા બેહવાનું છે જો.
હમ વાળું તો તૈયાર થઈ ગઈ છે.
હમ
બસ હવે થોડાક વિડીયો શૂટ કરવા કીધી ઘરે ગામડે ઘરે વાળું કરીએ આપણે. ને અમારા ગામડામાં વાળું હોય સાંજને, તમે સિટીમાં ડિનર કહેતા એ.
એમાં એવું જ થાય ને. હા હા, જમવાનું કે આપણે તો વાળું.
હા, અમારે વાળું હોય, સવારમાં શિરામણ હોય, બપોરે બપોરા હોય, આવું બધું એ અમારા ગામડામાં.
હા
અને જો આપણે આ આજ આપણા વિડીયોમાં જ અંજલિ આવી ગઈ હે. શું કરે તું, મોબાઈલ જોવે?
હા,
તે મોબાઈલ જોવાનો હે કે ભણવા જવાનું? અત્યારે પણ લેસન કરવાનું હોય.
લેસન કરવું.
કરી નાખ્યું તો વાંધો નહીં, લેસન કર્યા વગર ફોન ના જોવાય. ને જો આ બાજુ કલ્પેશ ને મોહનભાઈ જો વિડીયોની શૂટિંગની તૈયારી કરે છે મારે.
હા, શૂટિંગની તૈયારી કરવા ચાલુ.
મને હા, મજામાં ને?
જોઈએ આપણે. મજામાં જોઈ ને.
આ બાજુ જો narshibhai ના બાપુ બેઠા છે અહીંયા ખુરશીમાં, માં ને બાપા બે બેઠા છે ને આપણે જો વાળુની તૈયારી થઈ ગઈ છે.
વારું કરવાનું જો પાથરણા વારું કરો
હમ એ આપણે નો પાથરવાનું હોય, આખો
ઉઠ ઉઠ કરે ઈ ઉતાવળ કરે.
એ હાચું હો.
આખો દી ધૂળમાં જ બેઠા હોય, એ પાથરવાનું ન હોય આપણે.
એ હાચું.
એમ કે વાત કરવા બે જાવ, ઉતાવળ કરે, નકર ઉડી જાય.
હા, તો દઈ દે વારું હોય જમી લઈ બીજું હું.
હા, વાળું કરવા બેસી ગયા છે હું, કલ્પેશ ને narshibhai. તાર નથી વાળું કરવાની તો બે જા હાલ.
મારે કરવાની જ છે.
એને સેટિંગમાં નવરો થાય ત્યારે
હા, બાપાને ટીકડી
હા
વારું કરે,
દેવાની.
હા, કેમેરામેન ને પાછું મોડું હોય પાછું.
થોડુંક પાછળ રહેવું.
હા,
હા, તો ડાયરો જો આજે જમવામાં એ સાદું ને સિમ્પલ મજા આવે. જો બાજરાના રોટલા, ચોખા ઘીની ઉકળી છે અને
મજા આવે.
ટીકડી દઈ દીધી તી
બટેકાનું શાક છે, જો મસ્ત જામો જામો દૂધ ને એવું છે.
એમાં એવું થયું, બકાલું ચિંતાભાઈ નીકળ્યા નહીં ને ઘરની વાડીમાં હતું એ બરી ગયા વરસાદ, બરાબર. એટલે ચિંતાભાઈ નીકળે પણ આજે જ નથી નીકળ્યા, ક્યાંય ગયું નીકળ્યા તો આપણને ખબર
નીકળાતા
તો ઈ કે આવું જ છે કે
વગર
કે
કોબી છે ને
એવું હોય.
નતું
બટેકા હે ટમેટા.
હાલે હાલે, મજા જ આવે.
બટેકા જતા.
એટલે એમ પાછા ને આ વાડી વાળા ઈ વાડી એટલે આપણી વાડી એટલે આપણને ખબર હોય, એટલે એમાં શરમ થાય જ નહીં.
વાડી વાળા એવું જ હોય એમ
ગામમાં રહેતા થોડી શરમ થાય.
ચાલો મિત્રો, હવે છે ને અમે ચાલો મિત્રો, જો સવાર સવારમાં આવી ગઈ છે ચાય. બસ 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 બસ.
એટલે કેમ મેલો ઉઠ્યો.
ભલે.
આઠ સવા સાત જેવું ટાઈમ થઈ ગયા અને મસ્ત મજાના શિરામણ કરી લીધા. અને હવે છે ને જઈએ આપણે વાડીમાં ઘુમરો મારવા. અને તમે narshibhai ના વિડીયોમાં જોતા હોય દરરોજ સવારમાં ચકલા ને કબૂતર ને બધી ચડતા હોય.
હા, આપણે વીડિયો. રામ રામ, જય માતાજી બધાને. જો આપણે કાયમ વીડિયો શરૂઆત કરવાનો જાય એટલે આમ ખુલ્લું હે એટલે મજા આવે.
હા, મજા આવે.
અને સવજીભાઈ ને આવ્યા હતી અત્યારમાં સિરાઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયા ને હવે કીધું વાડીમાં આટો મરાવી.
હા હા, સાંજે આવ્યા તો સાંજે કઈ ડાયરો દેખાય નહીં, બધું અંધારું અંધારું હોય.
હા, અંધારે અંધારે કઈ દેખાય નહીં, લાઈટ હોય એટલે આમ દેખાય.
હા,
એટલે કીધું હવે વાડીમાં આટો મારતા હોય.
હમ વાડીમાં નવીન નવીન હોય, આપણે બધે અલગ અલગ વાવેતર હોય, ઘી
હમ અલગ અલગ હોય ને.
ના વાવેતર હોય એ બધું જોવા મળે.
હા,
નવું નવું વાવેતર હોય અલગ અલગ.
કે અહીંયા અમારે તો અહીંયા સવજીભાઈ ને જેવું પાણી પાણી છે ને મીઠું અત્યારે ચોમાસામાં હોય, બાકી એવું મીઠું નહીં એટલે એવું તો
એ મીઠું તો
હા
ન હોય મોલ, પણ એમ કે આપણે છે એ બતાવે.
હવે ક્યાંય રહ્યું જ નથી અમુક વિસ્તારમાં.
હા, એ પાણી તો એ મીઠું પાણી અમુક વિસ્તારમાં છે, બાકી એ બધે મોળા પાણી થઈ ગયા બધા.
હા, બહુ હા ખરાબ. અમારે આ વિસ્તાર એમ જાવ ને એટલે હા ખરાબ આવે.
હમ
અમારે વળી પેલા કુવાના પાણી હતા ને બહુ મીઠા એટલા હતા, પણ હવે ઊંડા તરના જે પાણી છે ને એ ખરાબ છે, એટલે કેવરાવે ખેતર પડાય બગાડે એવું થાય.
હા, મોળું પાણી હોય એટલે જમીન હોય ને એ ખરાબ થઈ જાય, જોઈએ એવો પાક ન થાય.
હમ, હા એવું.
હાલો narshibhai, હાલ્યા જઈએ આપણે વાડીમાં.
હાલો હાલો, હા તો મારી
એ બાજુ એમના કપા ને એવું બધું છે, એ તમને દેખાડીએ વિડીયોમાં. હા તો મિત્રો ઝાકળ જોરદાર આવેલો, આ બધે ધરોડીના ખડના પાંદડા બધે ઝાકળના ટીપા ભર્યા છે હજી. કદાચ તમને દેખાય તો વિડીયોમાં, આમાં નહીં દેખાય, આવું નજીકથી કરવીને તો દેખાય. એ જ દેખાય એમને દેખાય, આમાં ટીપા તો દેખાય. ઝાકળ ઘણો બધો આવેલો છે. ના તો કૂવો છે ને કા narshibhai?
હા, એ કૂવો
હે છે કૂવો narshibhai એમ. કેવી મસ્ત મજાની બનાવટ. આમાં આને કોઈ બીજું જનાવર હોય ને એમાં કન્ફ્યુઝ થઈ જાય, એને જવાનો માર્ગ અલગ હોય, નીકળવાનો અલગ હોય, અને અને સાઈડમાં બીજો હતાક હોય, ખબર જ ન પડે આને અંદર કોઈક બીજું જનાવર ગયું હોય ને તો.
નીકળવાના. વરસાદ વરસાદ ગમે એટલો આવે ને તો એમાં પલરે નહીં.
હા,
આપણા ઘરમાં જે કદાચ નરિયા ફૂટેલો હોય તો પાણી આવે, પણ એના ઘરમાં ન આવે.
નળિયાની ક્યાં કરો narshibhai, ધાબુ હોય ને પેલા આપણે આરસીસી નું, તો એ અમુક સમય વરસાદ સતત ચાલુ રહે ને તો એમાં જ પાણી મંડી જાય પડવા, પણ આમાં અંદર પલળે નહીં.
તોય આવે. આ એમાં આવે. હા, એમાં ન પલરે.
<laughs> એટલી એવડી મોટી બનાવટ હોય એની કારીગરી.
એક એક તાયણું વીણી લાવે, વળી ગોઠવી નાખે, વળી પાછું બીજું લેવા જાય.
હમ
એની મહેનત એટલી છે ને એ જ પ્રમાણે એનો માળો બનાવે છે.
ઘર બને. હા, ટીપું પાણી માલપા ન જાય, ગમે એવો વરસાદ આવે ને તો.
હા, કંઈક જીવે છે.
ઈયળ છે,
હા,
આવે.
પાંદડા ખાઈ ગઈ.
પાન ખાઈ જઈને પાન હોય એક જમાય.
હમ મસ્ત પાન હોય પણ ઈવળ ને છે.
હમ, કલમ કરી હતી એમ હો.
હમ
આપણે હાવ દેશી બોયડી હોય ને, હા એમાં જ કલમ કરેલી.
છે.
નાની એવી બોયડી હતી, એનો આમ ત્રાસુ કાપીને અને આપણે આ બોયડીનો આ કાંટો આવે ને
હમ કાંટાની ઓલી લેવાની હોય.
આ રીત આટલું આમ ઉખેડી લઈએ અને અહીંયા એ જ રીતનું કરીને ચોંટાડી દેવાનું, પછી ટેપ વીટ દેવાની, એટલે અહીંયા થઈ જાય હોય.
હા, થઈ જાય.
કપાસ જોરદાર છે ને મોટો મોટો છે કપાસ.
કપા અહીંયા અમારા ગામના આવે ઘણા, રસ્તે નીકળીને અહીંયા આવે ને એટલે કપા દેખીએ કે આવડા ને કપાનો વરસાદ અહીંયા એટલો હતી થયો, બરોબર?
હા, બહુ ભર્યો.
બધાને કપાનું પૂરું જ કરી નાખ્યું, સુકાઈ ગયા ઉભા આમ. પણ આમાં આમ જોયું ને એટલે તમે વીડિયો જોતા જઈશો, હું તો મારા વીડિયો બતાવું જ છું. આમાં આમ જોયું એટલે એવું કઈ લાગતું નથી કે વરસાદ નીડો છે.
હા.
અમુક પાંદોલા થયા છે, બાકી કુણપ ને બધું વાંધો નથી, એવું ને એવું છે.
હમ.
ઘણા એને કપા સુકાઈ ગયા, લીલો રહી ગયો એ બહુ કહેવાય.
હમ
હા, એમ કે
ફાલ ખરી ગયો પણ તોય ફાલ હજી બીજો આવતો
ફાલ ખરી.
ઈ લીલો હોય એટલે બીજો ફાલ થાય મારી પાસે.
હોય ને એટલે ફાલ થઈ જાય બીજો.
કદાચ વરસાદ હવે રૂકો દે ને તો ફાલ આવશે, એટલે એ જે ટાઈમ છે ને એટલે થઈ જાય એમ.
હમ. હા
બાકી મોડું થઈ ગયું હોય વરસમાં તો તો ન ઓલું થાય. હજી તો પાસેતરા કપા વાયા હોય એ તો જે એની હારે થાય છે મૂળ, આગેતરા કપા હારે થાય એ ફાલ ખરી ગયો.
હા, એવું થયું યાર. હમ, છે ઈ કોક કોક છે.
કોક કોક છે.
અમારે જે મિત્ર આને આને ઝીંડવા કે narshibhai ની તો કઈક બીજું કે હે.
હા, એટલે ડેરાય કહે, ઝીંડવાય કહે, અલગ અલગ
બધા અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ કહેતા હોય.
અમુક તો એને કેરી હોતે કે.
કેરી કે.
હા, અમા
એમ તો આ નાના હોય ને છોકરા અત્યારે નથી ખાતા, અમે જયારે નાના હતા
અરે અમે બહુ ખાતા narshibhai.
અમે પેલા બહુ ખાતા,
કુણી કુણી કેરી હોય,
આવું આ કૂણું કૂણું, આ તો સાવ નાનું છે, આથી છે મોટું હોય ને કૂણું ખાવાની મજા ગળું લાગે નહીં.
હા ખાવાની મજા આવે, ગેરું લાગે.
આવડું હોય ને ખોલીને ખાવાની મજા આવે.
ઉપર છે ઓલી સાલ ઉખાડ નાખ હોય ને
હમ ખોલી નાખવાની એટલે ગળા
હા
અંદર જે સફેદ રૂ હોય ને મજા આવે ખાવાની.
લાગે, મજા આવે, અસલ લાગે.
હમ.
અત્યારે કોઈ ખાય નહીં ને ખાવા દે નહીં ને,
એ હા,
ને
પેલા ના જ પાડતા ઈ કે નો ખવાય હવે.
અને ત્યારે તો આપણે દવા વગરના દેશી ટાઈપના કપા આવતા હતા ને
હા
હા, ઈ
એ ખાય તો વાંધો ન આવે. અત્યારે તો આમાં જો આપણે બિયારણનું પેકેટ લઈને તો ઉપર સોકડી મારેલી હોય, ઈયળ માથે સોકડી મારે.
હાઈબ્રિડ થઈ ગયા બધી.
હા
હમ.
હવે જો આમાં ઈયળ ન થતી હોય તો એમાં ઝેર તો હોય જ ને,
હા
હા.
એટલે પછી આને કેરી એટલે આવું નથી ખાવા દેતા છોકરાને.
હમ, મજા આવે ખાવાની.
હવે
હમ
પેલા ખોરાક સાચો હતો ને અત્યારે તો ઠીક હવે દવા વગર કઈ વસ્તુ થતી નહીં.
અત્યારે બધું હા દવા વગરનું કાંઈ નું.
અને પાછ શિયાળો નજીક છે એટલે કરોળિયા લાડુ એ મનશે કરવા.
હમ અરે હું આમાં પાણી વાળતો ને દંડક રાખું, આમ કરતો જાઉં.
હારે જ રાખવાની શિયાળામાં.
મોઢે સીધી આમ એમ ભરાઈ જાય.
આમ જોવા ઓલપા જાય ને ત્યારે ત્યાં તો લારું લારું ચોટી જાય કરેલું છે.
હમ, નોકરી લાગે લાડુ જોઈએ આપણે. લાઈન કે આપણે લઈ લેવી. જો આવો કંઈક મિત્રો કપા હે narshibhai ની બરોબર થાય છે.
બરાબર, મારી હાઈટ પ્રમાણે.
મારો કપા થઈ રહ્યા. હા,
હજુ આથી હજી
હા,
હજી થોડો વધશે કારણ કે કુણે
આથી મોટો જબરો થાય.
હાજે વાત
ફાયરી છે.
હમ.
કોઈ છે ને એમ તો વાલપા ઘેરો હે થોડોક મોટો હે,
હજુ આગળ જવી તો એથી નહીં મોટો હે, પણ આપણે એને ક્યાં નથી પલળવા જવું.
પલરી જાય એવું છે, હલાય એવું
narshibhai નો જો કપાસ ને એવું બધું જોઈને આવી ગયા છે ના હોદે ગયા વરસાદ બનાવ્યો ને હા.
હા, ગયા વર્ષે ચોમાસું આવું આવી ગયું, કામ ચાલુ હતું, કાંઈક કાંઈક ચોમાસામાં પ્લાસ્ટર ને એવું કર્યું ને એવું બધું કર્યું.
હા,
વરસાદ રહી જાય તો કામ ચાલુ કરીને વળી વરસાદ આવે તો બંધ કરી દઈને એમ કરીને પૂરું કર્યું. ત્યાં પાણી એકલા જ કર્યું, પણ અત્યારે સમરે તો
લીલ થઈ ગઈ હમણાં કપાય પાણી પાવાનું ના હોય એટલે એમને એમ ભર્યો છે.
સેવાર. હા, કીધું ને મહિનો એક એમને ટાંકો ભર્યો છે. આમ અડધોક ભર્યો તો ને અડધોક વરસાદે ભરી દીધો.
હમ હા, વરસાદ જ એવો આવ્યો છે ને તમારે.
ચાર સાડા ચાર ફૂટ એમાં અડધો ખાલી ભરેલો હતો, અડધો વરસાદે ભરી દીધો.
હમ
એટલો વરસાદ થયો.
હોદ મસ્તીનો છે, આમાં ઉનાળા નાવાની મજા આવે.
હા,
હા, સાફ કર્યો એટલે
મોટો હોદ છે એટલે નાવાની મજા આવે.
ઉનાળા મિત્રો આવું તું આપણે હોદમાં નાવા. હું ઘણી વખત કમેન્ટ કરતો હોય ના narshibhai,
હા, પણ ટાઈમ જ ન મળ્યો નકર વાત,
ઉનાળામાં પછી ખેતીમાં કામ જ એટલું બધું આવી ગયું ને તો ટાઈમ જ ના રહે.
કારણ કે વાત તો થતી હોય એકાબીજાને ફોનમાં, પણ આવવાનો ટાઈમ ન મળે એવું થાય.
હા હા, અને મિત્રો આપણે હોદ એમના વિડીયોમાં જોતા હોય ને તો વિડીયોમાં હાવ નાનો આમ તો હોદ લાગે, પણ છે મોટો જબરો હોદ.
નાનો લાગે, મોટો
બોલો.
મોટો હોદ હોય એટલે મજા આવે નાવાની.
હા
એટલે નાનો હોય ને તો ન મજા આવે નાવાની, આમાં નાવાની મજા આવે.
એ આવે, હાલો પછી અડધો આંટો પછી નાખવા આવી.
ટાંકો ભરાઈ જાય એટલે રાતે પાણી ન વાળવું પડે. દિવસનું આપણે પાણી વાળવું હોય તો વાળવા થાય, ટાંકો હોય એટલે એ ફાયદો થાય.
હા,
ભલે.
ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીએ.